ભરૂચમાં નર્મદા નદીની જળ સપાટી 27 ફૂટે પહોંચી. ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીની જળ સપાટી સતત વધી રહી છે અને હાલ 27 ફૂટના ભયજનક સ્તરે પહોંચી ગઈ છે. આ વધતા જળસ્તરથી આસપાસના ગ્રામજનોમાં ચિંતાનો માહોલ વ્યાપ્યો છે. ખાસ કરીને અંકલેશ્વર તાલુકાના 14 ગામોને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને ગ્રામજનોને સાવચેતીના સંદેશ આપવામાં આવી રહ્યા છે. કલેક્ટર ગૌરાંગ મકવાણાએ જણાવ્યું હતું કે પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. નદીની સપાટી વધતા આસપાસના ઝૂંપડાઓમાં પાણી ઘૂસી જતા કેટલાક પરિવારોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગોલ્ડન બ્રિજના બંને છેડે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ ખુદ સ્થળ પર પહોંચી જળસપાટીનું નિરીક્ષણ કર્યું હતું અને જણાવ્યું હતું કે હાલ પરિસ્થિતિ કાબૂમાં છે. જો સ્થળાંતર કરવાની જરૂર પડશે તો પોલીસ અને વહીવટીતંત્ર સંપૂર્ણ રીતે સસજ્જ છે. હાલ માટે નર્મદા નદીનો ખતરો ટળ્યો નથી, પરંતુ તંત્ર સજાગ હોવાથી નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ અફવાઓ પર વિશ્વાસ ન કરે અને વહીવટી તંત્રના સૂચનોનું પાલન કરે.
ગઈકાલથી સમગ્ર ભરૂચ જિલ્લામાં ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. આજે પણ ભારે વરસાદની આગાહી છે. ઉપરવાસમાં પણ જે આપણું સરદાર સરોવર ડેમ છે એના ઉપરવાસમાં પણ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સરદાર સરોવર ડેમમાંથી 4,46,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એની સાથે સાથે કરજણ ડેમમાંથી પણ અરાઉન્ડ 50,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એના કારણે ગોલ્ડન બ્રિજ આગળ જે આપણી સપાટી છે એ 25 ફૂટને ટચ કરી છે અને હજુ થોડી શક્યતા છે કે એ સપાટી ઉપર હજુ વધે. 27 સુધી આપણે 27 ફૂટ સુધી કમ્ફર્ટેબલ સિચ્યુએશનમાં રહી શકીશું આપણે. તેમ છતાં નીચાણવાળા જે વિસ્તારો છે, જેમ કે કસક છે, કુરજા બંદર છે, અંકલેશ્વરના જૂના છાપરા ગામ બાજુ, ત્યાં એલર્ટ લોકોને કરી દેવામાં આવે છે. સતત ટીમો જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં એલર્ટ અત્યારે આપી રહી છે અને એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય કે જ્યારે પાણી પ્રવેશવા માંડે નીચાણવાળા વિસ્તારમાં, ત્યારે તરત જ અમે ઇવેક્યુએશન સ્ટાર્ટ કરીશું. હાલ સ્થિતિ નોર્મલ છે, પરંતુ સમગ્ર પરિસ્થિતિ પર અમારી નજર છે. ઇનફ્લો ઉપરવાસમાંથી કેટલો છે, ત્યાંથી આઉટફ્લો કેટલો છે, એ તમામ વસ્તુઓ પર નજર છે. હાલમાં પરિસ્થિતિ સ્ટેબલ છે.
હાલમાં નર્મદા નદીની ગોલ્ડન બ્રિજ પાસે જે સપાટી છે એ 26 મીટર અને 8 ફૂટની છે. હાલમાં વિઝિટ પાછળનો ઉદ્દેશ્ય એ છે કે હાલમાં જેની સપાટી વધે તો લોકોને કઈ રીતે સ્થળાંતરિત કરી શકાય, બીજે ક્યાં મૂકી શકાય. પરંતુ હાલમાં જે પરિસ્થિતિ જોતાં સંપૂર્ણપણે કાબુ છે. ઉપરવાસમાં બી જે છે એ પરિસ્થિતિમાં પાણીની આવક જે છે એ કંટ્રોલ છે, જેથી કરીને કોઈ સંજોગોમાં સપાટી જે છે એ વધારે વધે હાલમાં એવું નથી લાગી રહ્યું. છતાંય જો વરસાદ વધારે વરસે અને સપાટી વધે છે તો તાત્કાલિક જ અમારું પોલીસ તંત્ર અને રેવન્યુ તંત્ર જે સાબતું છે અને લોકોને સૂચના આપી અને કોઈપણ પ્રકારના પગલાં ભરાય એ પ્રકારની પોલીસની અને તંત્રની તૈયારીઓ છે. Thank you.